નમસ્કાર, good morning all of you. ગયા વિડીયોની અંદર તમે ખાસ કરીને પૂરના વીડિયો જોયા. પૂર ગુજરાતની અંદર ભયંકર નદીઓ દ્વારા નિર્માણ પામેલા પૂર, થયેલી જાનહાની, આ વર્ષે રાજસ્થાનની અંદર આવેલું પૂર, આવા કેટલાક રહસ્યમય વીડિયો તમારી સામે મૂકેલા છે. સાથે પૂર વિશેની વિગતો આપેલી છે, એ જોઈ શકશો. ત્યાર પછીનો મુદ્દો છે કુદરતી આફત સમાન વાવાઝોડું. વાહ વાહ એટલે કે પવન નો જથ્થો, ચક્રવાત, ગોળ ઘુમરીઓ મારતા પવનો, વાતાવરણીય વિક્ષોભથી તૈયાર થતા સમુદ્ર, ઉપસમુદ્ર, અખાત, દરિયાઈ વિસ્તારોની અંદર રચાતા વિક્ષોભથી આવા ચક્રવાત ઉત્પન્ન થાય. સાથે ભેજ, પવનોની ગતિ, ઘુમરાવે મારતા ઘેરાવો વધતા દરિયાકાંઠાના વિસ્તારો ઉપર ત્રાટકે છે અને અસંખ્ય જાનમાલનું નુકસાન કરે છે. તો આવા ચક્રવાતો જે છે એ ધરતી ઉપર આવે એટલે કે જમીન પટ પ્રદેશ ઉપર આવતાની સાથે જ માનવ વસાહતમાં મોટી ખાના ખરાબી સર્જતા હોય છે. જ્યારે જે દરિયાઈ સીમાઓની અંદર હોય છે ત્યાં સુધી જાનમાલની નુકસાની થતી નથી, પણ જ્યારે એનું રૌદ્ર સ્વરૂપ ધારણ થાય ત્યારે એને અટકાવી શકાતા નથી. પણ એક બાબત ચોક્કસ છે કે આ વિક્ષોભ અથવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જે ઊભું થાય છે, લો પ્રેશર ઊભું થાય છે, એની જાણકારી અગાઉથી જ આપણને મળી શકે છે. એની ગતિ, એની દિશા તેમજ કેટલા એરિયાની અંદર એનો પ્રભાવ દેખાશે એ સ્પષ્ટ જાણી શકાય છે. એટલે આગમચેતીના પગલાં લેવા માટે આપણને પૂરતો સમય મળે છે, એટલે જાનમાલથી નુકસાનીથી બચી શકાય છે. તો આવા ચક્રવાતો છે એ માત્ર ભારતમાં નહીં, દુનિયાની અંદર આનાથી પણ ભયંકર આવે છે. જોઈ લો તમે, શીત પ્રદેશમાં આવતા ચક્રવાતો છે એ ઉષ્ણકટિબંધીય કરતાં વધારે ભયાનક અને ખૂબ તોફાની હોય છે. એમાં એનું ઉત્તમ ઉદાહરણ છે અમેરિકાની અંદર આવતો હરિકેન અને ટોર્નેડો. ટોર્નેડો સૌથી વધારે ખતરનાક ચક્રવાત છે.
જે અવકાશમાંથી પશ્ચિમી વિક્ષોભ દ્વારા ઉતરે છે અને જ્યાં જ્યાં ત્રાટકે છે ત્યાં મોટા પાયા ઉપર નુકસાની વેરે છે અને એ નુકસાની એટલી ભયાનક હોય છે કે એને બેઠું થતાં ઘણા વર્ષો લાગી જાય છે. જોકે આવા ચક્રવાતો આપણા દેશની અંદર નથી આવતા, પણ છતાં વાતાવરણીય દબાણને કારણે જો ઉત્પન્ન થતા ચક્રવાતો છે એનાથી ઘણું નુકસાન થાય છે. આપણા હમણાં હમણાં ઘણા બધા આવા પ્રકારના ચક્રવાતો જે ગુજરાત તેમજ ભારતના વિવિધ પ્રદેશો ઉપર ત્રાટકેલા છે. ઘણા બધા નામ પણ આપેલા છે ચક્રવાતોના અને એ નામોના આધારે એમને નુકસાની પણ વેરેલી છે. અને અત્યારના સમયની અંદર આવું જ એક લો પ્રેશર અરબી સમુદ્રની અંદર ઉત્પન્ન થયેલું હતું, પણ એની ઇફેક્ટ તળે કમોસમી વરસાદ અને માવઠું થયેલું છે. પવન સાથે વાવાઝોડા ફેંકાયા છે અને ઘણા વિભાગોની અંદર, પ્રાંતોની અંદર કૃષિ વિષયક નુકસાની પણ વેરી છે. જોઈએ આ વાવાઝોડું અને ચક્રવાત શું છે. વાતાવરણમાં રચાતા વિક્ષોભથી ભારતીય ઉપમહાદ્વીપમાં ચક્રવાત, સંયુક્ત રાજ્ય અમેરિકામાં હરિકેન અને ટોર્નેડો, ચીન અને જાપાનના કિનારે આવતા અત્યંત ભયજનક ત્રાટકતા એવા ટાઇફૂન, આ પ્રચંડ વાતાવરણીય તોફાનો હવાના દબાણની અસમતુલાથી સર્જાય છે. આ વાતાવરણીય તોફાન પવનો જે વિસ્તારમાંથી પસાર થાય છે ત્યાં મોટા પ્રમાણમાં વિનાશ વેરે છે. ભારતના પૂર્વ કિનારે અને કચ્છ અને સૌરાષ્ટ્રના કિનારે તેની વિધ્વંસક અસરો પણ અનુભવાય છે. ખાસ કચ્છ, સૌરાષ્ટ્ર, જુનાગઢ, અમરેલી, ઓખા, પોરબંદર, દ્વારકા જે કિનારે વસવાટ કરતા જિલ્લાઓ છે ત્યાં એનો નજારો છે એ ખૂબ ખતરનાક હોય છે. દરિયાખેડુ પ્રજાને દરિયો ખેડવા દેવામાં આવતી નથી અને આ 2 દિવસથી 3 નંબરનું સિગ્નલ લગાવેલું છે એ ભયજનક સ્થાન સૂચવે છે. તો આવા સમય દરમિયાન વ્યક્તિએ શું કરવું અને શું ન કરવું? કારણ કે આવા તોફાનો આવતા હોય છે એની આગાહી ટીવી, મીડિયા દ્વારા, સમાચારો દ્વારા અગાઉથી આપણને સાંપડતી હોય છે, ત્યારે એ જોતા રહેવું સમયસર એ જરૂરી છે. જેની પાસે રેડિયો હોય સાથે વધારે બેટરી હાથ વગી રાખવી, મોબાઈલ ફોન ચાર્જ કરી લેવા, પાવર બેંક જેવા સાધનો પણ ઉપલબ્ધ હોય તો સાથે રાખવા, અગાઉથી ચાર્જ કરીને સાથે રાખવા, રેડિયો દ્વારા મળતી સૂચનાઓ, ચેતવણીઓ ધ્યાનથી સાંભળવી અને અમલ કરવો. અફવાઓથી ખાસ દૂર રહેવું. આપણો દેશ છે ને અફવાઓનો દેશ છે.
અવનવી અફવાઓ ફેલાતી રહેતી હોય છે. વધારાનો ખોરાક, સૂકો નાસ્તો, પીવાના પાણીની જરૂર મુજબ સંગ્રહ કરવો. બાળકો અને વૃદ્ધો માટે જરૂરી એવા ખોરાક, દવાની પણ જોગવાઈ સાથે રાખવી. બચાવ તંત્ર, એનડીઆરએફની ટીમ જે છે, જ્યારે તમને ઘર છોડી દેવાનું કહેવામાં આવે તો તાત્કાલિક સૂચનાનું પાલન કરવું, હઠાગ્રહ ન રાખવો, શુદ્ધ અને સલામત પીવાનું પાણી વાપરવું. સરકાર કે સ્વૈચ્છિક સંસ્થાઓ દ્વારા ઊભા કરાયેલા આશ્રય સ્થાનોની અંદર આશ્રય લઈ લેવો. જ્યાં સુધી વાતાવરણ શાંત ન પડે ત્યાં સુધી એ આશ્રય સ્થાનોનો લાભ લેવો અને ત્યાં વ્યવસ્થાપકોએ ઊભી કરેલી વ્યવસ્થાનું ચુસ્તપણે પાલન કરવું, એની સૂચનાઓનો અમલ કરવો, અનાદર કરવો નહીં અને જ્યાં સુધી સૂચના મળે નહીં ત્યાં સુધી એ સ્થાન ન છોડવું. પાલતુ પ્રાણીઓને ખીલે બાંધી રાખવા નહીં, કારણ કે અચાનક ઉપર રહેલી છતો તૂટી પડવાની ભીતિ રહે છે. છૂટા હશે તો પોતાની સ્વ બચાવ કામગીરીમાં એ પશુઓ લાગી શકે અથવા દૂર જઈ શકે, બાંધેલા હશે તો નહીં જઈ શકે, એટલે છૂટા મૂકી અને છોડી દેવા, પછી પાછા પરિસ્થિતિ થાળે પડે ત્યારે પરત લઈ આવવા. ત્યાર પછી શું ન કરવું? તો કે અફવાઓથી દૂર રહેવું ખાસ. હવામાન સ્વસ્થ થઈ જાય, પવન બંધ થઈ જાય, રોકાઈ જાય ત્યાં સુધી ખુલ્લામાં બહાર નીકળવાનું નથી. ઘણીવાર એવું બને કે બેધ્યાન રહેતા ફરીવાર એ વાવાઝોડું કે ચક્રવાત યુટર્ન લઈને પરત પણ આવતો હોય છે અને ફરી પાછો વરસાદના સ્વરૂપમાં ત્રાટકી શકે છે. વીજળીના થાંભલા, લટકતા તારને અડવાનું નથી, તેનાથી દૂર રહેવાનું છે. મોટા જાહેરાતોના પાટિયા, હોર્ડિંગ્સ, મોટા વૃક્ષોની નીચે ક્યારેય આશ્રય લેવો નહીં. બને ત્યાં સુધી ખુલ્લી જગ્યાની અંદર આશ્રય લેવો, જેથી ઉપર પડવાની અથવા તો દબાઈ જવાની બીક રહે નહીં. ખાસ આટલું નહીં કરવાનું અને આગળ જે સૂચનાઓ આપી છે એનું ચુસ્તપણે પાલન કરવાનું છે. બને ત્યાં સુધી લોકોના જીવ બચાવવા પ્રત્યે અને મદદની ભાવના સાથે આપણે આગળ વધવાનું છે. નેક્સ્ટ પીરિયડની અંદર ભૂકંપ અને દુનિયાની અંદર આવેલા કેટલાક ખતરનાક ભૂકંપો વિશેની માહિતી મેળવવાની છે. ચક્રવાતો, ટોર્નેડો, ટાઇફૂનના વીડિયો સાથે મૂકીશ, એ આવતીકાલે તમે જોશો. ખાસ એ વિડીયોની અંદર તમને જુદા જુદા દેશોની અંદર જે ખાના ખરાબી સર્જે છે એવા ચક્રવાતોનો અભ્યાસ તેમજ એવીના વીડિયો તમને એ વિડીયોની અંદર જોવા મળશે. અહીંયા અત્યારે અહીં સુધી રાખવું જરૂરી છે. આવતા વિડીયોની અંદર ભૂકંપ અને ભૂકંપની આગાહી વિશે અભ્યાસ કરીશું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.